મહાશિવરાત્રી પાવન પર્વ નિમિત્તે પાદરા તાલુકાના ભોજ ખાતે સમગ્ર હિન્દુ સંગઠન દ્વારા છે તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. યોજાયેલ કાર્યક્રમમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત મોટી સંખ્યામાં ગામ લોકો સહિત શિવ ભક્તોની ઉપસ્થિતિ જોવા મળી હતી. મહાશિવરાત્રી પાવન પર્વ નિમિત્તે સમગ્ર દેશના તમામ શિવ મંદિરોમાં મહાશિવરાત્રી પર્વની ભવ્ય તેમજ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. વહેલી સવારથી શિવ મંદિરોમાં બપોરથી જ ઘોડાપુર ભક્તોનું છે તે ઉમટી પડ્યું હતું. ખાસ કરીને વાત કરીએ તો અનેક ધાર્મિક કાર્યક્રમો પણ છે તમામ મંદિરોમાં કરવામાં આવ્યા હતા. ત્યારે પાદરા તાલુકામાં પણ આ પર્વની હર્ષોલ્લાસપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. પાદરા તાલુકાના ભોજ ગામે હિન્દુ સંગઠન દ્વારા આ ગામમાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. યોજાયેલ શોભાયાત્રાના કાર્યક્રમમાં પાદરાના ધારાસભ્ય ચેતનસિંહ ઝાલા, ભોજ ગામના હિન્દુ સંગઠન સહિત મોટી સંખ્યામાં શિવભક્તો, મહિલાઓ, યુવાનો તેમજ લોકો ઉપસ્થિત રહ્યા હતા. નીકળેલી શોભાયાત્રાનું પ્રસ્થાન પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે કરાવવામાં આવ્યું હતું. ત્યારબાદ ગામના મધ્યમાંથી નીકળેલી શોભાયાત્રા ગામના અલગ અલગ વિસ્તારોમાં ફરી હતી, જે ઠેર ઠેર આ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ભગવા ઝંડા સાથે તેમજ ડીજેના તાલે શિવ ભક્તો ઝૂમી ઉઠ્યા હતા. ત્યારે યોજાયેલ શોભાયાત્રામાં પાદરા તાલુકા તેમજ શહેર ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો સહિત હિન્દુ આગેવાનો, હિન્દુ સંગઠનો, આરએસએસના જીગર પંડ્યા, ગોપાલ ચાવડા, પિનાકિન પટેલ, શહેર ભાજપ પ્રમુખ દીપેશ પંચાલ, નયન ભાવસાર પણ જોડાયા હતા. જ્યાં ભવ્ય શોભાયાત્રાએ ગામ સહિત સમગ્ર તાલુકામાં ભારે આકર્ષણ જમાવ્યું હતું. જ્યાં શોભાયાત્રામાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે વડુ પોલીસનો ચાંપતો પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. ખાસ કરીને વાત કરીએ તો આ પ્રથમ વર્ષે છે તે આ ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી. સમગ્ર ભોજ ગામ છે તે શિવમગ્ન જોવા મળ્યું હતું. આજ રોજ ભગવાન ભોળાનાથનો શિવરાત્રિનો મહાપર્વ છે, અત્યારે તે પર્વ નિમિત્તે આ પ્રકારનો કાર્યક્રમ છે તે ભોજ ગામે યોજવામાં આવ્યો હતો, જેમાં હજારોની સંખ્યામાં છે તે ભક્તો જોડાયા હતા. ખાસ કરીને જોવા જઈએ તો ભક્તિની થીમ પર છે તે અલગ અલગ વેશભૂષા સાથે પણ ભક્તો જોવા મળ્યા હતા અને ઠેર ઠેર આ યાત્રાનું, શોભાયાત્રાનું સ્વાગત કરાયું હતું.
મારું નામ આયોજક તરીકે કેયુરભાઈ અશોકભાઈ પટેલ છે. આજે 26/2/2025 એટલે કે શિવરાત્રિનો મહાપર્વ. શિવરાત્રિની દિવસે ભોજ ગામની અંદર નગરયાત્રા ફરી અને નગરયાત્રામાં બહુ મોટી સંખ્યાની અંદર હિન્દુ સમાજ, આખો ટોટલી હિન્દુ સમાજ અમારા આ શોભાયાત્રામાં ઉપસ્થિત રહ્યો છે અને માનનીય ધારાસભ્ય શ્રી એવા ચૈતન્ય ઝાલાબાપુ પણ અહીંયા આગળ પધાર્યા છે અને આ શોભાયાત્રાને અતિવૃત્ત બનાવી છે. તો આ જ રીતે અમારું આયોજન દર વર્ષે આગામી દિવસોમાં પણ આવું ને આવું રહે અને આવો જ ઉત્સાહ હિન્દુ સંગઠનમાં રહે એવી સૌ હિન્દુ સંગઠનના તમામ ભાઈઓ, બહેનો તથા યુવકોને અમારી શુભેચ્છાઓ છે. જય.
આજે ભોજ ગામે શોભાયાત્રાનું આયોજન કરેલ છે અને એની અંદર ગામના તમામ સમાજના આગેવાનો તથા તમામ સમાજમાંથી આવેલા યુવકો, મિત્રો, બહેનો અને વડીલો પણ સામેલ છે અને બહુ ઉત્સાહથી અમે અહીંથી શરૂઆત કરી છે અને ગામના અલગ અલગ વિસ્તારમાં ફરીને શિવજી નીલકંઠેશ્વર મહાદેવના મંદિરે પહોંચી અને ગામની અંદર ભવ્ય આયોજન કર્યું છે અને તેની સાથે સાથે અમે પ્રસાદનું પણ આયોજન કર્યું છે અને બહુ મોટા ઉત્સાહથી બધાને બધાને બહુ જ ઉમંગ હતો આ શોભાયાત્રાનો અને શિવજીની અંદર કે શિવજીની સવારી ક્યારે નો આવે અને અમે લોકો ક્યારે આ શિવજીની યાત્રામાં જઈએ એવો ઉમંગ બધાને છે. અને આજે બધાએ રજાઓ પાડી છે, પોતાનું કામ ધંધો આજે બધું પૂરું કરીને અને શિવજીની યાત્રાની અંદર પધાર્યા છે.